ભગવાન જગન્નાથજીની પરંપરાગત 142મી રથયાત્રા આગામી 7 જુલાઈના રોજ ભગવાન જગન્નાથજીના મંદિર પરિસર ખાતેથી નીકળવાની છે, ત્યારે ભગવાનની જળયાત્રાનું અનેરું મહત્વ હોય છે. ત્યારે ચાલુ વર્ષે પાટણ શહેરના ગણેશ આશ્રમ ખાતે આજરોજ મંગળવાર સવારે વરસતા વરસાદમાં શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુસાર જળના પવિત્રકરણ માટે વિદ્વાન બ્રાહ્મણો થકી 999 નદીઓ તેમજ 64 તીર્થક્ષેત્રોનું આહ્વાન કરવામાં કરી જળના પવિત્રકરણની સાથે સાથે જગતજનની મા જગદંબાનું આહ્વાન કરી માને નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. તે માટે નવદુર્ગાના પ્રતીક સ્વરૂપ નવ કુંવાસી દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું. જગદંબાને રીઝવવા માટે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા માતાજીની સ્તુતિ કરી શાસ્ત્રોક્ત શ્લોકોનું ગાયન કરવામાં આવ્યું હતું. માતાજીને આ પ્રસંગે સાક્ષી બનાવવા આહવાન કરવામાં આવ્યું હતું. તેમજ મખમલનું કાપડ તેમજ ફૂલોથી અલંકારિત પાલખીમાં ભગવાન જગન્નાથજીને પરિવારને જયઘોષ સાથે બિરાજમાન કરવામાં આવ્યા હતા. ભગવાન જગન્નાથજી, ભ્રાતા બલરામજી અને માતા સુભદ્રાજીનું પૂજન અર્ચન કરી જય રણછોડ માખણચોરના ગગનભેદી નારા સાથે કાવડમાં જળયાત્રા પાટણના રાજમાર્ગો ઉપર ઢોલ નગારા સાથે વરસતા વરસાદમાં પ્રસ્થાન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જળયાત્રામાં જોડાયા હતા. આ જળયાત્રા ગણેશ આશ્રમથી નીકળીને સુભાષ ચોક, જૂનાગંજ બજાર, હિંગણા ચાચર ચોકથી મુખ્ય બજારમાં થઈ ઘીવાટા નાકાથી નિજ મંદિર પહોંચશે, જે બાદમાં ભગવાનનો જળાભિષેક શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા કરવામાં આવશે. અભિષેક માટે અભિમંત્રિત જળમાં ઘી, દૂધ, દહીં, સાકર, ગુલાબજળ, કેવડા જળ, યમુના જળ, કેસર, ચંદન જેવા કુદરતી દ્રવ્યો નાખીને ભક્તો ભગવાનને રીઝવવા પ્રયત્ન કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.